તો જય માતાજી મિત્રો, હવે આપણો જીએસસી 12 અને બહાર આપણે જે જે મતલબ કે આજ જે જે કરશું બહાર જવાનું, એટલે બહાર જે જે રૂટ હારા હારા આવશે એ બતાવીશું તમને. અને બે જણા બહાર હેડે તો બાઇક ઉપર જોઈ લો, બાઇક લઈને હેડે આપણે. તો તમને બધું બતાવીશું વ્લોગમાં, તો એન્ડ સુધી બધો વ્લોગ કવર કરશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો અને વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો આપણે હવે બાઇક ઉપર મતલબ કે ચલાવીને હેડે આવો અને પાછળ વિડીયો બનાવવા આપી દીધો પત્નીજીને. તો તમે જોઈ શકો છો આજુબાજુનો લોક અને આપણું બાઇક કેટલું સ્મૂથલી જાય અને આજુબાજુનું વાતાવરણ તમે જોઈ શકો છો. વરસાદી વાતાવરણ મિત્રો, એટલે વરસાદનું નક્કી ના કહેવાય. અને પાછું એમાં પણ ચોમાસું, એટલે મિત્રો વરસાદનું નક્કી ના કહેવાય, એટલે આપણે જમવાને એમ જલ્દી પહોંચી જવાનું, નકર તરી જવાય. વરસાદ બંધ થાય ને એટલે પહેલાં તો કોઈ નહીં જતું. તો અહીંયાથી આગળ જઈએ આપણે એટલે બતાવું.
મિત્રો, ફાઇનલી લણવા પહોંચી જઈએ આપણે.
મિત્રો, જોઈ લો, લણવા ઉતરી ગયા આપણે.
અને લણવા તમે જોઈ શકો છો, એક
અને લણવા તમે આજુબાજુનો લુક તમે જોઈ શકો છો.
નવા રોડનું કામકાજ ચાલુ.
તો મતલબ કે રોડનું કામ ચાલુ હોય તો વાહનો મતલબ કે રોડ ખુલ્લો થાય નીકળીએ અને આગળ જઈને તમને બતાવીએ બધું વ્લોગમાં.
જો એક મેહોણા બાજુ જાય ને એક મોઢેરા બાજુ. તો આપણે મિત્રો, ફાઇનલી મતલબ કે અહીંયાથી હવે લણવાથી આગળ હેડાઈએ આપણે અને હાઈવે ઉપર ઉભાઈએ. જોઈ લો, પકોડી ખાવા ઉભાઈએ.
અને વ્લોગમાં આગળ જે જે કવર કરીએ વ્લોગમાં એ બધું તમને બતાવવાનું હોય, તો વ્લોગના એન્ડ સુધી વોચ કરજો. અને
જોઈ શકો છો વાતાવરણ પણ વરસાદી અને વરસાદ આવવાની તૈયારી છે. થોડો ટાઈમ પછી વરસાદ આવી જશે ઘેર પહોંચતો પહોંચતો. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ગોપુ આવ્યા અને વરસાદ વધી ગયો. તો બાઇક જોઈ લો, બાઇક અહીંયા પાર્કિંગ કરી હો અને અહીંયા ઊભા જોઈ લો. તો આપણે ઓલરેડી મતલબ કે થોડા પલળ્યા છીએ અને થોડો વધારે વરસાદ વધ્યો એટલે આપણે ઊભા રહીએ. અને હાલ થોડો ઓછો થયો પણ હાલ નહીં જવું, કેમ કે તમે જોઈ શકો છો મિત્રો અહીંયા ચબૂતરો હો ત્યાં ઊભા છીએ અને આજુબાજુ તમે વરસાદ તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વ્લોગના એન્ડ સુધી વોચ કરજો અને તમે આ બાજુ પણ જોઈ શકો છો.
અને વરસાદ વધુ હો. આ બાજુ તળાવ ઉભરાણેલું હો અને આ બાજુનું લોક એવું હો. તો મિત્રો, હવે ઓલરેડી હવે આપણે જે જે મતલબ કે વચ્ચે દૂર પેલું એ તો જે જે વરસાદ હેરાન કરશે, ગમે તે થાય.
ના, અમે બાઈક લઈને આવીએ ચોકન આવો તમે.
તો મિત્રો, આપણે બ્લોગ બનાવીશું અને તમને બતાવીશું.
હા, તો આવીએ હોટલ.
તો હેલો મિત્રો, મતલબ કે આપણો પલળી રહી આખા અને બ્લોગ બનાવત પણ આગળ એટલો વરસાદ હતો તે આપણે પલળી રહ્યા ને બાઇક મતલબ કે એનો આખો ટાયર ડૂબી જતો હતો અંદર પાણીમાં. અને એમાં પાછો છોકરો જેન જણો હતો ને એ મિત્રો મતલબ કે બહુ પરેશાન કરે, જેમ કે એ છોકરો રમતો હતો ને અમને પલાળવા આવ્યો, એટલે બ્લોગ બનાવવાનો ટાઈમે ના મળ્યો ને બાઇક મતલબ કે અહીંયા સુધી આપણે નેટ નેટ લાવ્યા, જેમ કે વરસાદ એ રીતનો પડતો હતો ને એટલે. અને આ બાજુ તમે જોઈ શકો છો એકદમ કોરું પડ્યું. અને બાઇક મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદ પડવાથી કઈ ટાઈપનું થઈ ગયું બાઇક ઉપરથી નીચેથી, જોઈને મિત્રો. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, જેમ કે વૈકણે ગાજા એટલે હવે વહીથી એડવાન્સ તૈયારી કરીએ, નકર વરસાદ આવશે પાછો. અને મિત્રો, આપણે ચોક પહોંચવાનું તો પહોંચી જાય અને હવે શાંતિથી બેસી જોઈ લો, કોરા બોરા થઈ ગયા વાયરા. તો મળીએ કાલ નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.